તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારા અમારા નવા વિડીયોમાં. તો અત્યારે સાંજના વાગ્યા છે ચાર અને મારે આજે સવારની સ્કૂલ હતી, તો હું દસ વાગે વી આવ્યો હતો. તો આવીને તરત હું ઊંઘી ગયો હતો અને હું ઉઠ્યો તો મને ખબર પડી કે આજે તો મારે માટે સ્પેશિયલ મારા પપ્પા પાસ્તા બનાવે છે. હાલો હું તમને દેખાડું. મિત્રો, મારા પપ્પા છે પાસ્તા બનાવજો.
પાસ્તા બનાવવાના છે. ચાલો તો આને પાસ્તાને આપણે બનાવીએ. પાસ્તાને પહેલા આપણે બાફી નાખવાના છે. બસ ને એટલે હવે આપણે આને બાફવા મૂકી દઈએ.
હા.
આમાં નાખી દઈએ પાણી, થોડુંક નિમક નાખી દેવાનું છે બાફવામાં આપણે. બાકીના આપણે આનો મસાલો કરીશું ત્યારે નાખશું. વટાણા ફોલી લીધા છે આપણે. હવે આપણે આ ગાજર કાપી લઈ. લસણ અહીંયા ફોલે છે. ગાજરના ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે આપણે. આવી રીતના ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે આપણે ગાજરના. વટાણા હારે બાફી નાખવા. હે
ન બફાયા હોય પછી કઈ તેલમાં થોડા, એ તો પછી ખાલી પાસ્તા તો ઓલા જરીક જ કરવાના ને.
જો ભાઈ, આપણે આ ઘરેથી કહેવામાં આવે છે કે વટાણા હારે હારે બાફી નાખો, તો આપણે આમાં નાખી દઈએ હારે. વટાણા ગયા.
મિત્રો, જો અમારી મમ્મી લસણ ફોલે છે.
આપણે જો ગાજર કપાઈ ગયા છે, ગાજર કપાઈ ગયા છે. હવે આપણે ડુંગળી કાપી લઈએ.
ભણતરનું કામ હાલે છે અહીંયા થોડુંક.
ડુંગળી કાપી લઈએ પાસ્તાનો વઘાર કરવા માટે. પાસ્તા એટલે ડુંગળી મજા આવે ખાવાની, સમજાણું? વઘારમાં
આ કાન્યો છે મારો દોસ્તાર, એ આઠમા માળા રે. મારે ઘરે આવ્યો પાસ્તા ખાવા.
ડુંગળીને આપણે આવી રીતના કટ કરી લેવાની છે.
તો મિત્રો, હવે આપણા કાંદા, ગાજર અને ડુંગળી કપાઈ ગઈ, તો આપણે ટમેટા પણ કાપી લઈ, તો મજા આવે હારે પાસ્તામાં નાખવાના ટમેટા.
લાલ લાલ ચટાકેદાર, લાલ લાલ ચટાકેદાર બનાવવાના છે.
પાસ્તા.
લાલ લાલ ચટાકેદાર ટીક્કા ટીક્કા, હા ટીક્કા ટીક્કા પાસ્તા બનાવવાના છે. કાન્યો ખાય ને તો કાન્યાના કાનમાંથી ધોળા નીકળી જવા જોઈએ એવો પાસ્તા બનાવવાના છે.
હાલશે.
પાસ્તા કોના ફેવરેટ છે, તારા કે આના સંજયના? તને ભાવે પાસ્તા? ભાવે ને તો વાંધો નહીં.
મિત્રો, આપણા લસણ ફોરાઈ ગયું છે આપણું, તો લસણને પણ આપણે કટ કરી લેવાનું છે.
પાસ્તામાંથી ઉફાણો આવે છે.
લસણને
લસણ કાપવાનું છે, હજી મરચી ઝીણી કાપવાની છે. બહુ બધી આઈટમ આવે યાર, તો પાસ્તાનો સ્વાદ આવે. પાસ્તા કઈ બનાવવા કઈ છેલ્લા થોડા છે, તારે તો ખાઈ લેવું છે ડાયરેક્ટ, ફટાફટ લાવો.
હવે મરચીની વારી આવી છે અને આવી રીતે એને કટકા કરી નાખવાના છે ઝીણા ઝીણા.
જો દોસ્તો, આપણા પાસ્તા બફાઈ ગયા છે થોડાક, હજી થોડાક રવા દેવાના છે. જો હજી એકદમ ઢીલા થઈ જશે, હજી થોડા કડક છે, એટલે પછી મજા આવશે. હજી થવા દઈએ બે મિનિટ. જો મિત્રો, મસાલો આપણો બધો કપાઈ ગયો છે. કાંદા કપાઈ ગયા, ટમેટા, ગાજર, લસણ, મરચાં અને પાસ્તા આપણા બફાઈ છે, બફાઈ જ ગયા છે. હવે આપણે આને બંધ કરી દઈએ. જો દોસ્તો, આપણે પાસ્તા બફાઈ ગયા છે મસ્ત હતી. હવે આપણે એને એક જારમાં કાઢી લઈએ. જો મસ્ત બફાઈ ગયા. હવે આને આપણે એમને બે મિનિટ રવા દઈએ. આ મસાલાની તૈયારી. કઢાઈ મૂકી દીધી, એમાં નાખવાનું છે તેલ. બહુ જાજુ નથી નાખવાનું, મીડિયમ નાખવાનું છે.
પાસ્તામાં હારે હારે મેથી નાખવાની છે કે
એટલે નહીં ભાઈ, તો હવાર હાટું કરું છું, મારે થેપલા કરવા.
હવારમાં થેપલા કરવાના છે? એટલે મેં કીધું હારે હારે નાખવાની નહીં હોય ને પાસ્તામાં.
તને તો એવું છે, તને તો બધું એવું સૂઝે ને ભોળિયો બોલાવવાનો એક હારે.
હે તો મિત્રો, જોઈ શકો છો તમે અત્યારે બહારનો નજારો, એકદમ આજે ક્લિયર મોસમ છે. આજે ઠંડી પણ વધારે નથી, નકર તો બહુ ઠંડી હોય છે. આજે હવામાન એકદમ સાફ છે. જો આપણો ઝંડો લહેરાઈ રહ્યો છે.
તો દોસ્તો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું નાખી દઈએ વઘારમાં. આ ગયું જીરું. એમાં જાય છે થોડીક હિંગ.
હવે નાખી દેવાના છે કાંદા. કાંદાને ફ્રાય કરી લેવાના છે બરાબર. હવે આપણે મરચાં અને લસણ નાખી દેવાનું છે. મરચાં લસણ પાછળથી એ હતું નાખ્યા કે બળી ન જાય, ગરમ તેલ હોય ને. આ મરચાં જાય છે, જાય છે લસણ. જો દોસ્તો, આપણે કાંદા, મરચાં અને લસણ હલકું હલકું ફ્રાય થઈ ગયું છે. હવે આપણે એમાં ગાજર નાખી દઈએ. ગાજરને શેકી લેવાના છે એમાં બરાબર. હવે ટમેટા નાખી દેવાના છે આપણે. ટમેટા નાખીએ એટલે આપણે થોડુંક નિમક નાખી દેવાનું છે. પાસ્તા બાફવામાં નાખ્યા હતા એટલે એ પ્રમાણે આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. હવે ટમેટા ગળી ન જાય ત્યાં સુધી આપણે આને શેકી લેવાના છે. બે મિનિટ ઢાંકી દઈએ. ટમેટા અને ગાજર આપણા શેકાઈ ગયા છે, જુઓ. હવે આમાં આપણે બાકીના મસાલા એડ કરી દઈએ. નાખવાનું છે મીડિયમ, બહુ તીખું નથી કરવાનું. થોડીક હળદર, ધાણા જીરું પાવડર અને મિક્સ કરી દઈએ આપણે. થોડુંક પાણી નાખી દઈએ આપણે, મસાલા બળી જાય નહીં. અને બે મિનિટ ઢાંકીને રાખીએ. હવે આમાં આપણે પાસ્તા મસાલો નાખી દેવાનો છે. આ પાસ્તા મસાલો હવે હવે આપણે આ જે પાસ્તા બાફા હતા એ નાખી દઈએ આમાં, વટાણા અને પાસ્તા, આને મિક્સ કરી લઈએ બરાબર. આપણા પાસ્તા થઈ ગયા છે રેડી. જો દોસ્તો, ચાલો ગેસ કરી દઈએ બંધ. જો દોસ્તો, આપણા પાસ્તા બનીને રેડી છે. તો દોસ્તો, આ હતો આજનો મારો વીડિયો પાસ્તા બનાવવાનો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.